કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલના ત્રણ ઉમેદવારો વિજેતા બન્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલનો એક ઉમેદવાર વિજય બન્યો છે. ત્યારે હવે ખેડૂત વિભાગના ઉમેદવારોની મતગણતરી ચાલી રહી છે, જેમાં હજુ સુધી કોઈ વિગતવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. રાવલ મુકેશભાઈ સોમાભાઈ વેપારી પેનલમાં વિજેતા, પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પરિવર્તનના પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલના ત્રણ ઉમેદવારો વિજેતા બન્યા છે. રાવલ મુકેશભાઈ સોમાભાઈ વેપારી પેનલમાં વિજેતા, પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલનો એક અને ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલના ત્રણ ઉમેદવારો વિજેતા બન્યા. ભાજપની પેનલના રમેશભાઈ નરભેરામ જોશી, કિરીટકુમાર અમૃતલાલ ઠક્કર, પટેલ નાગજીભાઈ ભેમાભાઈ, ભાવનગર. બ્યુરો.
હું બનાસકાંઠાનો છું, કાંકરેજનો છું. 2019ની અંદરમાં શિહોરી માર્કેટ ચાલુ કરાયું, 10 વર્ષથી બંધ હતું, એનું ફળ આજે મને મળ્યું છે. એ ચાલુ કરી મને એવો વિચાર આવ્યો કે હું ઊંઝા ઉના માર્કેટમાં તમાકુ વેપાર કરું છું, હું મારા નજીકના વિસ્તારમાં વેપાર કરું અને આ મારી પ્રજા નજીક વેચી શકે, મજૂરી અને મજૂરી મળે, ગાડીવાળાને ગાડી ભાડું મળે, આ વિસ્તારનો વિકાસ થાય, એ માટે મેં શિહોરી માર્કેટમાં તમાકુની શરૂઆત કરેલી.
ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલની અંદર તમારો વિજય થયો છે, શું કહેશો?
ત્રણ સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ ત્રણ સીટ જીત્યા છીએ. પરિવર્તનનો પવન ફૂંકાણ્યો છે માર્કેટમાં. 20 વર્ષના શાસનની અંદર લોકોએ, વેપારીઓએ એક સારું નેતૃત્વ માટે પરિવર્તન કર્યું છે.